ઝઘડિયા તાલુકામાં બે અલગ અલગ અકસ્માતોમાં એક પરપ્રાંતીય શ્રમજીવીનું મોત, અન્ય બેને ઈજા. રાજપારડી નજીક અજાણ્યા વાહનની અડફેટે સિંગચણાની લારી ફેરવતા ઈસમનું મોત. ગોવાલી નજીક હાઇવા ટ્રકે અડફેટમાં લેતા મોપેડ સવાર દંપતીની ઈજા. સમગ્ર ઘટના વિશે વાત કરીએ તો ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાંથી પસાર થતા ધોરીમાર્ગ પર દિવસે ને દિવસે અકસ્માતોની ઘટનામાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે, ત્યારે હાલ બે અકસ્માતોમાં એક ઇસમનું મોત નીપજ્યું, અન્ય બે ઘાયલ થયા હતા. ગત રાત્રિ દરમિયાન સારસા રાજપારડી વચ્ચે સિંગચણાની લારી ફેરવીને ગુજરાન ચલાવતા એક પરપ્રાંતીય શ્રમજીવીનું મોત નીપજ્યું હતું. મૂળ ઉત્તર પ્રદેશનો રહીશ અને હાલ રાજપારડી ખાતે રહીને સિંગચણાની લારી ફેરવતો રામબરન મહારાજ દિન બહેલિયા નામનો પિસ્તાલીસ વર્ષીય ઇસમ રાજપારડી નજીકના સારસા ગામે સિંગચણાની લારી લઈને ગયો હતો. ત્યારબાદ તે રાજપારડી પાછો ફર્યો હતો. દરમિયાન રાતના પોણા આઠ વાગ્યાના અરસામાં રાજપારડી માધુમતી ખાડીના પુલ નજીક કોઈ અજાણ્યા વાહન ચાલકે અડફેટમાં લેતા રામબરનને ગંભીર ઈજાઓ થતા તે લોહીલુહાણ થઈ ગયો હતો. ઈજાગ્રસ્તને એમ્બ્યુલન્સમાં અવિધા સરકારી દવાખાને લઈ જવાયો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મરણ પામેલ જાહેર કર્યો હતો. અકસ્માતની ઘટના સંદર્ભે રાજપારડી પોલીસે અકસ્માત કરી પોતાનું વાહન સ્થળ પરથી લઈને નાસી ગયેલ અજાણ્યા વાહન ચાલકો વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે ઘટના સ્થળની લઈને રાજપારડી ચાર રસ્તા વચ્ચે ઘણા ધંધાકીય સ્થળોએ સીસીટીવી કેમેરા ઉપલબ્ધ છે, ત્યારે પોલીસ દ્વારા સઘન રીતે સીસીટીવી કેમેરા ચેક કરવામાં આવે તો અકસ્માત કરી નાસી ગયેલ વાહન ઝડપાય તેવી સંભાવના છે. અને અકસ્માતમાં આઠમીના રોજ રાતના નવ વાગ્યાના અરસામાં ગોવાલી નજીક એક હાઇવા ટ્રકે અડફેટમાં લેતા એક્ટિવા મોપેડ સવાર ધનરાજ મંગાભાઈ પટેલ, રહેવાસી ગામ ગોવાલી અને તેમના પત્ની ઈજાગ્રસ્ત થયા હતા, તેમજ મોપેડને નુકસાન થયું હતું. ઘટના સંદર્ભે ઝઘડિયા પોલીસે હાઇવા ટ્રકના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.